સર ગઈકાલે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે મહાત્મા ગાંધી સ્કૂલના વિદ્યાર્થીઓનો શું હતી હકીકત વિગત યુનિવર્સલ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ દ્વારા મનાલી પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે જે એક સ્વાયત્ત સંસ્થા છે શાળાના વિદ્યાર્થીઓ એમાં સ્વૈચ્છિક રીતે એમાં પ્રવાસમાં જોડાયા હતા શેડ્યુલ મુજબ આ લોકો ચંદીગઢ થઈ અને રાજકોટ પરત આવવા માટે ગઈકાલે નીકળ્યા વિદ્યાર્થીઓનું હોટલમાં જે જગ્યાએ રોકાણ હતું એ ઉપરના વિસ્તારમાં હોય ત્યાં મોટી બસ જઈ ના શકતી હોય એ લોકોને નાના વ્હીકલમાં પિકઅપ પોઈન્ટ સુધી જે શિફ્ટ કરવામાં આવ્યા હતા ત્યાં વિદ્યાર્થીઓથી એને મોટી બસમાં બેસીને જવાનું હોય બસ સાથે કોર્ડિનેશન કરીને જ બસને બોલાવવામાં આવી હતી અને એ રીતે વિદ્યાર્થીઓને નીચે આવતા હતા રોડની સામેની બાજુથી બસને ડિવાઈડરની સામેની બાજુથી બસને આવતા જોઈ અને વિદ્યાર્થીઓને એવું લાગ્યું કે બસ હમણાં આવી જશે અને બસ જે છે એ ડિવાઈડર પાસે આગળથી જ્યાંથી એને યુ ટર્ન લેવાનો હોય ત્યાંથી ટર્ન લઈને પાછા આવતા સમયે ટ્રાફિકના કારણે ત્યાં એને પંદરથી વીસ મિનિટ જેવું આવવામાં વાર લાગી પહોંચવામાં આ સમય દરમિયાન હિલ સ્ટેશન હોય ત્યાં વરસાદ આવતા વિદ્યાર્થીઓ નહીં જવા પડ્યા હતા અને બસને આવવામાં લેટ થતાં એને નજર સામે જોઈને પછી ન આવી એટલા માટે બસ વિદ્યાર્થીઓ જે છે એ થોડાક પેનિક થઈ ગયા હતા જેના કારણે વિદ્યાર્થીઓએ આવેશમાં અને પેનિકમાં આ વિડીયો વાયરલ કર્યો હતો વીસ મિનિટના મર્યાદામાં બસ આવી ગઈ વિદ્યાર્થીઓ બેસી ગયા જેમને ભીના થતાના કપડાં પણ બદલાવાઈ ગયા અને તમામે તમામ વિદ્યાર્થીઓ એકદમ નોર્મલ કન્ડિશનમાં છે કોઈને સ્વાસ્થ્યનો કોઈ પ્રશ્ન નથી એના પછીના જે આગળનો રૂટ હતો એમાં બસ જે છે એમ આગળ ડ્રોપ કર્યા અને ત્યાં પણ બાળકોએ ખૂબ એન્જોય કર્યું અત્યારે હાલ બાળકો ચંદીગઢ છે અને ત્યાંથી ટ્રેન દ્વારા રાજકોટ ઉપર આવશે